કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. આજે તારીખ એક સાત બે હજાર પચીસ, વાર મંગળવાર મિત્રો. તો મિત્રો, આપણો શેઠો છેલ્લો વીડિયો શનિવારનો હતો, રવિવારની રજા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં હતી અને સોમવારે આપણે વીડિયો મૂક્યો નહોતો મિત્રો. તો મિત્રો, આજે તારીખ એક સાત બે હજાર પચીસને વાર છે મંગળવારના દી આપણે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદ માર્કેટિંગ ભાવનું ભાવપત્રક લઈને મિત્રો આવી ગયા છીએ. તો મિત્રો, આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને મિત્રો, વિડીયોને લાઇક પણ કરી દેજો અને તમારા મિત્રોને શેર પણ કરી દેજો. અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી વીડિયો મૂકતા જ ને તમારી પાસે આવી જાય મિત્રો, નોટિફિકેશન મળી જાય તમને. તો મિત્રો, શરૂઆત કરીશું. તો મિત્રો, પહેલાં વાત કરીશું મિત્રો ઘઉંની. તો ઘઉંના નીચા ભાવ હતા ચારસો ને પચાસ ને ઊંચા ભાવ હતા મિત્રો પાંચસો ને સાડત્રીસ ને સરેરાશ ભાવ હતા મિત્રો ચારસો ને ચોરાણું ને ત્રણસો ને અઠ્ઠાણું ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું બાજરો. બાજરાના મિત્રો નીચા ભાવ હતા ત્રણસો ને પચીસ, ઊંચા ભાવ હતા પાંચસો ને પાંચ ને સરેરાશ ભાવ હતા ચારસો ને પંદર ને ચોવીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું જુવાર. તો જુવારના મિત્રો નીચા ભાવ હતા ચારસો ને વીસ ને ઊંચા ભાવ હતા આઠસો ને ત્રીસ ને સરેરાશ ભાવ હતા છસો ને પચીસ ને એકસો એક એક ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું તો મગફળી. મગફળી મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. પછી જોઈશું કપાસ. કપાસના મિત્રો નીચા ભાવ હતા પંદરસો ને સાઠ ને ઊંચા ભાવ હતા સોળસો ને છોતેર ને સરેરાશ ભાવ હતા સોળસો ને અઢાર અને ત્રણસો ને સાસઠ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કપાસનું બજાર થોડુંક થોડુંક સુધર્યું એવું લાગે છે મિત્રો. તો ચોમાસું શરૂ થઈ ગયું છે, તો મિત્રો કપાસ હોય તો વેચી દેજો. પછી મિત્રો કપાસ પીળો પડી જાય છે, તો પહેલાં જેવું ભાવ આવશે નહીં મિત્રો. પછી મિત્રો જોઈશું જીરું. જીરો મિત્રો નીચા ભાવ હતા બાવીસો ને પાંત્રીસ, ઊંચા ભાવ હતા ચાર હજાર પચીસ ને સરેરાશ ભાવ હતા એકત્રીસો ત્રીસ ને એકસો ને એકવીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તલ સફેદ, જેના નીચા ભાવ હતા એક હજાર પચાસ ને ઊંચા ભાવ હતા બાવીસો ને એંસી, સરેરાશ ભાવ હતો મિત્રો સોળસો ને પાસઠ ને જેની એક હજાર પંચાવન ક્વિન્ટલ આવક હતી મિત્રો આજ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. પછી મિત્રો તલ કાળા, જેના નીચા ભાવ હતા બારસો ને ઊંચા ભાવ હતા ચોત્રીસો ને ત્રીસ ને સરેરાશ ભાવ હતો ત્રેવીસો ને પંદર અને એકસો ને ચાર ક્વિન્ટલ આવક હતી મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. પછી મિત્રો મેથી. મેથીના નીચા ભાવ હતા ચારસો ને ઊંચા ભાવ હતા આઠસો ને વીસ અને છસો ને દસ સરેરાશ ભાવ હતો, નવ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો ચણા. ચણાના મિત્રો એક હજાર પચાસ ભાવ હતો અને ઊંચો ભાવ હતો એક હજાર અઠ્ઠાણું અને સરેરાશ ભાવ હતા એક હજાર ચુમ્મોતેર ને ચૌ ચુમ્માલીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મગ. મગના મિત્રો નીચા ભાવ હતા એક હજાર ને ઊંચા ભાવ હતા તેરસો ને પંચાણું, સરેરાશ ભાવ હતો અગિયારસો ને અઠ્ઠાણું ને અઠ્ઠાવન ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મઠ. મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આવ્યા નથી. પછી મિત્રો ધાણા.
ધાણા મિત્રો નીચા ભાવ હતા છસો ને ઊંચા ભાવ હતા અગિયારસો ને પાંચ ને સરેરાશ ભાવ હતો આઠસો ને ત્રેપન, ચાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો અડદ, અડદના મિત્રો નીચા ભાવ હતા તેરસો ને પચાસ ને ઊંચા ભાવ હતા પંદરસો ને અગિયાર ને સરેરાશ ભાવ હતો ચૌદસો ને એકત્રીસ અને ચૌદ ચાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો એરંડા, એરંડાના નીચા ભાવ હતા નવસો ને પચાસ ને ઊંચા ભાવ હતા બારસો ને પંચ્યાસી અને સરેરાશ ભાવ હતો અગિયારસો ને અઢાર ને જેને અગિયાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો રાય, રાયના મિત્રો નીચા ભાવ હતા એક હજાર પચીસ ને ઊંચા ભાવ હતા તેરસો ને પચાસ ને સરેરાશ ભાવ હતો અગિયારસો ને અઠ્યાસી અને જેને અગિયાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો તુવેર, તુવેરના મિત્રો નીચા ભાવ હતા આઠસો ને ત્રીસ ને ઊંચા ભાવ હતા અગિયારસો ને પંચોતેર ને જેને સરેરાશ ભાવ હતો એક હજાર ત્રણ, જેની છવ્વીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કળથી, કળથીના મિત્રો નીચા ભાવ હતા ત્રણસો ને ઊંચા ભાવ હતા ચારસો ને સરેરાશ ભાવ હતા ચારસો સોરી મિત્રો ત્રણસો ને પચાસ અને સાત ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો વરિયાળી, વરિયાળી મિત્રો બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી આજે બે એક સાત બે હજાર પચીસ. તો મિત્રો આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક. મિત્રો તમે જોયું ઓગણીસ પાકના ભાવ આપણે જણાવ્યા છે. તો મિત્રો જો હજી પણ વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દો અને મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો અને પડખે બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી હું વિડીયો અપલોડ કરું અને વિડીયો મૂકું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન આવી જાય અને તમે જાણી શકો કે કયા તારીખનું ક્યાં શું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક હતું. તો મિત્રો ભૂલ્યા વગર ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બેલ આઇકન દબાવી દીજો અને વિડીયોને લાઇક કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. તમારા મિત્રો સુધી જેમ બને તેમ શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ બજાર હાલે છે બોટાદ. વસ્તુ.